નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. Junagadh ના ઝાંઝરડા રોડના 5 લોકો સાથે IPOમાં રોકાણ કરી મોટું વળતર આપવાને બહાને 9.60 લાખની છેતરપિંડી કરવામાં આવી છે. આ અંગે છેતરપિંડીનો ભોગ બનનાર પૈકી આધેડે ફરિયાદ નોંધાવતા બી ડિવિઝન પોલીસે ફરિયાદ નોંધી અને તપાસ હાથ ધરી છે. આગામી સમયમાં ભવનાથ ખાતે મહાશિવરાત્રીનો મેળો યોજાનાર છે, ત્યારે મેળાને લઈને જિલ્લા વહીવટી તંત્ર અને કોર્પોરેશન તંત્ર દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને ભવનાથ ક્ષેત્રને દબાણ મુક્ત કરી ચોખ્ખું ચણાક બનાવી દેવા માટે વહેલી સવારથી જ દબાણ હટાવની કામગીરી કરવામાં આવી છે. આ કામગીરી દરમિયાન સંખ્યાબદ્ધ ઝૂંપડા અને રેકડીઓ સહિત નડતરરૂપ દબાણોને દૂર કરવામાં આવ્યા હતા. દરમિયાન એસડીએમ ચરણસિંહ ગોહિલે જણાવ્યું હતું કે મહાશિવરાત્રીના મેળા સુધી ભવનાથમાં દરરોજ ટીમ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવશે. સાથોસાથ મેળા માટે ફાળવેલી જગ્યામાં ગેરકાયદેસર રીતે ખડકી દેવાયેલા અને નડતરરૂપ દબાણોને પણ દૂર કરવામાં આવશે. વંથલી માણાવદર રોડ નજીક ઉબેણ નદી આવેલી છે. આ ઉબેણ નદીના પટમાં ખનન માફિયાઓ દ્વારા ગેરકાયદેસર રીતે રેતીનું ખનન કરવામાં આવતું હતું, જેને લઈને ખાણ ખનીજ વિભાગે તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે ઉબેણ નદીના રેઢાપડ સમાન પટમાંથી સાદી રેતીનું બિન અધિકૃત રીતે ખનન ચાલુ છે, જેને આધારે દરોડો પાડી ગેરકાયદેસર રીતે રેતી ખનનની કામગીરીમાં વપરાતું હિતાચી મશીન સીઝ કરી અને જરૂરી કાર્યવાહી કરવામાં આવી છે. Junagadh માં 25 ડિસેમ્બરે ડોક્ટર સુભાષ ફાઉન્ડેશનનો વાર્ષિકોત્સવ ઉજવાશે. આ વખતે આર્મીની થીમ ઉપર ઉજવણી કરવામાં આવશે. ઉજવણી અંતર્ગત સૈનિકો માટે ભંડોળ ઊભું કરાશે, જે 25 ડિસેમ્બરે કાર્યક્રમમાં ભારતીય સેનાના અધિકારીઓને સુપ્રત કરવામાં આવશે. સાથે જ શહેરમાં લાગેલા હોર્ડિંગ્સ પણ બદલાઈ જશે અને આર્મીના લાગી જશે. આ કાર્યક્રમમાં Paramvir Chakra Colonel Yogendrasinh Yadav, Brigadier Niravkumar Raijada, Colonel Shreyas Mehta, Colonel Amit ત્યાગીની વિશેષ ઉપસ્થિતિ રહેશે. વર્ષ 1999માં કારગિલ યુદ્ધ થયા બાદ ડોક્ટર સુભાષ યુનિવર્સિટીએ શહીદ થયેલા સૈનિકોના પરિવારજનો માટે 55,000 રૂપિયા એકઠા કરી આપ્યા હતા. ત્યારબાદ 2016માં સૈનિક કલ્યાણ નિધિ કાર્યક્રમનું આયોજન કરી 21 લાખની રકમનો ચેક તત્કાલીન કલેક્ટર ડોક્ટર રાહુલ ગુપ્તાને Army Welfare Fund battle casualty માટે આપ્યો હતો, તેમ રાજ ચાવડા, ડોક્ટર સુભાષ યુનિવર્સિટીના પ્રમુખે જણાવ્યું હતું. અમદાવાદમાં એક અનોખા કિસ્સામાં ડુંગળી અને લસણ જેવા સામાન્ય ખાદ્ય પદાર્થોને કારણે ઊભા થયેલા આહાર સંબંધી મતભેદો એક દંપતીના લગ્ન જીવનના અંતનું કારણ બન્યા છે. પત્ની દ્વારા સ્વામિનારાયણ સંપ્રદાયના કડક નિયમો પાળી ડુંગળી લસણનો ત્યાગ કરવાનો નિર્ણય પતિને અસ્વીકાર્ય બનતા આ મામલો છેવટે છૂટાછેડામાં પરિણમ્યો છે. Junagadh બી ડિવિઝન પોલીસે સ્પા ચેકિંગ ડ્રાઈવ યોજી હતી. આ ચેકિંગ દરમિયાન 9 સ્પા ધારકો સામે જાહેરનામા ભંગ બદલ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. સ્પાના સંચાલકોએ બહારના રાજ્યની મહિલાઓને કામે રાખી હતી, પરંતુ સ્થાનિક પોલીસને જાણ ન કરી હતી, જેથી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પાસપોર્ટ બનાવવા માટે આધાર, પાન, ડ્રાઇવિંગ લાયસન્સ કે પછી યુનિવર્સિટીની માન્ય ડિગ્રી જેવા ઓરિજિનલ દસ્તાવેજોની જરૂર પડતી હોય છે. ત્યારબાદ પાસપોર્ટ ઇન્ટરવ્યૂનું વેરિફિકેશન થાય છે. પણ હવે અમદાવાદ પાસપોર્ટ ઓફિસે આ પ્રકારના ઓરિજિનલ દસ્તાવેજો જે ડિજીલોકરની અંદર ઉપલબ્ધ રહે છે તેને માન્ય ગણ્યા છે અને અરજદારે તેના ડિજીલોકરના દસ્તાવેજો જે સરકાર માન્ય સિસ્ટમથી અપલોડ થયા છે તેનું પાસપોર્ટ અરજી સાથે લિંકઅપ કરી દેવાથી તે દસ્તાવેજોની ઓટોમેટિક ચકાસણી થઈ જશે. તાજેતરમાં ન્યૂયોર્ક પોસ્ટના એક પોડકાસ્ટમાં જેડી વેન્સે કહ્યું હતું કે અમેરિકનો માટે એવા પાડોશીઓને પસંદ કરવા સ્વીકાર્ય છે જેમની જાતિ, ભાષા અને રંગ તેમના જેવો હોય. વેન્સને પોડકાસ્ટમાં પૂછવામાં આવ્યું હતું કે શું ટ્રમ્પ સરકારે માન્ય દસ્તાવેજ વિનાના તમામ પ્રવાસીઓને દેશમાંથી કાઢી મૂકવાની યોજના બનાવી છે? ત્યારે જવાબમાં કહ્યું હતું કે અમે બની શકે એટલા લોકોને દેશ નિકાલ કરવાની કોશિશ કરી રહ્યા છીએ. આ સાથે જ જેડી વેન્સ પર બેવડું વલણ અને જીનોફોબિક હોવાના આક્ષેપ લાગવા માંડ્યા છે અને તેમની પત્ની ઉષા વેન્સને ભારત પરત મોકલવાની માંગ પણ થવા માંડી છે, કેમ કે જેડી વેન્સના પત્ની ઉષા મૂળ ભારતના છે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.